જય શ્રી કૃષ્ણ. પ્રિય મિત્રો, આવતીકાલે સર્વ પિતૃ અમાવસ્યા છે, તો આપણે સાંભળીશું અમાસની વ્રત કથા અને આ દિવસે ભૂલતે પણ ન કરવા જેવા કામ, નહીતર માં લક્ષ્મી નારાજ થઈ જશે. મિત્રો, સનાતન ધર્મમાં સર્વ પિતૃ અમાવસ્યાને ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. અમાવસ્યાના દિવસે સ્નાન, દાન અને પૂજાનું વિશેષ મહત્વ રહેલું છે. આ વખતે સર્વ પિતૃ અમાવસ્યા એકવીસ સપ્ટેમ્બરે છે. સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે પિતૃઓને તર્પણ વિધિ કરાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. સર્વ પિતૃ અમાવસ્યાના આગળના દિવસથી જ નવરાત્રિના નવ શુભ દિવસો શરૂ થઈ જશે, જેમાં માતા દુર્ગાની પૂજા ઉપાસના કરવામાં આવે છે. સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે કેટલીક ભૂલો ન થાય તેની સાવધાની રાખવી જોઈએ, તે આપણે આ વિડીયોમાં જાણીશું. તે પહેલા આપણે જાણીએ અમાવસ્યાની વ્રત કથા, જે સાંભળવા માત્રથી સર્વ દુઃખ દૂર થશે. નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી આ ચેનલમાં. મિત્રો, હું આપ સૌને વિનંતી કરું છું કે આ કથાને સાંભળતા પહેલા કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી આપ સુધી પહોંચી રહે અને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપ પર અને આપના પરિવાર પર બની રહે. તો મિત્રો, પુરાણ સમયની એક વાત છે. એક નગરમાં અગ્નિશ્વાત અને બહિષ્પદ નામના અતિ પવિત્ર પિતૃદેવતા રહેતા હતા. તેમની માનસ કન્યાનું નામ અક્ષોદા હતું. આ અક્ષોદાએ ભાદરવા મહિનાની શ્રાદ્ધ પક્ષની સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે પિતૃઓને પ્રસન્ન કરવા માટે તપ કર્યું હતું અને કઠોર તપથી પ્રસન્ન થઈને બધા પિતૃદેવતા અક્ષોદા પાસે પ્રગટ થયા. તે સમયે અક્ષોદાનું ધ્યાન વિચલિત થઈ તેજસ્વી એવા પુત્ર અમાવસુ તરફ ગયું અને બીજું કાંઈ જોયા વગર કે બીજું કાંઈ કર્યા વગર એકી ટસે એ જ પિતૃને જોતી રહી ગઈ. તેણે અમાવસુને કહ્યું, વરદાનમાં તમે મને સ્વીકારો, હું તમારી સાથે જીવન માંડવા માંગુ છું. આ વચન સાંભળીને સર્વ પિતૃદેવતા ગુસ્સે થઈ ગયા. તેમણે તે જ ક્ષણે શ્રાપ આપ્યો કે તે પિતૃલોકથી પૃથ્વીલોક જશે. આ સાંભળીને અક્ષોદાને પોતાની કરેલી ભૂલ ખબર પડી અને તે માફી માંગવા લાગી.
ત્યારે પિતૃઓએ તેને માફ કરીને શ્રાપમાંથી મુક્તિ આપી અને તેને કહ્યું કે તે મત્સ્યકન્યાના રૂપે જન્મ લેશે. પરમપિતા બ્રહ્માના વંશજ એવા મહર્ષિ ઋષિ પરાશર તે મત્સ્યકન્યાને પતિ સ્વરૂપમાં મળશે અને તેના ગર્ભમાંથી ભગવાન શ્રી વેદવ્યાસનો જન્મ થશે. તે પછી શ્રાપ મુક્ત થઈને તે ફરીથી પિતૃલોકમાં આવી જશે. બધા પિતૃઓએ તેમાં રહેલા અમાવસ્યુના ખૂબ વખાણ કર્યા અને તેમને વરદાન આપ્યું કે તમારા સૌંદર્ય અને સ્ત્રી સામે પોતાના મનને ભટકવા ન દેતા પોતાના સંયમ અને નિયમ ઉપર એકનિષ્ઠ રહ્યા, માટે આજથી આ તિથિ તમારા નામથી અમાવસ્યુ સ્વરૂપે જ ઓળખાશે. ચાલો મિત્રો, હવે જાણીએ સર્વ પિતૃ અમાસના દિવસે શું શું ધ્યાનમાં રાખવું જોઈએ. મિત્રો, સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે મોડે સુધી સૂવું ન જોઈએ અને વહેલા ઉઠીને સ્નાન કરી પિતૃદેવની પૂજા કરવી જોઈએ. બની શકે તો આ દિવસે પીપળાને જળ અવશ્ય ચડાવવું જોઈએ. સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે તામસિક ભોજન ગ્રહણ ન કરવું જોઈએ, જેમ કે ડુંગળી, લસણ, માંસ તેમજ દારૂનું સેવન ન કરવું જોઈએ. આ ઉપરાંત આ દિવસે વાળ તેમજ નખ ન કાપવા જોઈએ. આવું કરવાથી ખૂબ જ અશુભ ફળ મળશે. અમાવસ્યાના દિવસે કોઈની સાથે લડાઈ ઝઘડો ન કરવો જોઈએ, તેમજ ગરીબોની સેવા કરવી જોઈએ અને વડીલોનું સન્માન કરવું જોઈએ. મિત્રો, આશા કરું છું કે આપને અમારો આ વિડીયો પસંદ આવ્યો હશે. પ્રિય મિત્રો, આ જાણકારી તમારા ગ્રુપ તેમજ સગા સંબંધીને અવશ્ય મોકલો, જેથી સૌ કોઈ આ જાણકારીથી પરિચિત થાય. અને અંતમાં વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.